એ કેટલા વાગ્યા જોયું તમે? આ તમે ટાઈમ તો જો, દસ દસ વાગ્યા સુધી તમે હુતા રહ્યો છો. એટલે તને શું ખબર હવે, મોદી સરકાર છે તો ઈ કાંઈ ઘટે નહીં એમાં. આમ જો, સરકાર જ્યાં સુધી મોદીની ત્યાં સુધી આપણે દસ હું બાર વાગે ઉઠી શકીએ. એ મારા રોયા મોદી ના ઓલા મોદીજી છે ને, મોદી સાહેબ ઈ કેટલા ચાર ચાર વાગે ઉ- ઉઠે છે સવારમાં, રાતના વહેલા સુઈ જાય. અને તમારું છે કાંઈ નક્કી? રાતે બે ત્રણ વાગે હુવો ને સવારે દસ અગિયાર વાગે ઉઠો અને પાછું મોદીનું થવું છે. એમ થોડા મોદી થવાય છે. એ thank you મોદીના વખાણ કર્યા એ બદલ, પણ તને અકલ મીઠીને કાંઈ ભાન પડે નહીં. કોણ કેટલા વાગે ઉઠે છે, કોણ કેટલા વાગે હુવે છે, ખાલી એટલી જ તને ખબર પડે છે. બીજી જ કાંઈ તને ખબર પડતી નથી. ભાન મીઠી નહીં છો તું. એ હું ભાન મીઠીની જ છું, એટલે તો મોદીના હારે લગ્ન કર્યા. મોદી નો છો તું, મોદી નો. એ લગ્ન ટાણે ઊંસી ઊંસીના પડીકા માર્યા, ઊંસી ઊંસીના છેતરી નાખી મને, છેતરી નાખી મોદીના. ત્યાં ત્યાં અમે ક્યાં ખટી ગયા છે? જોવા આવ્યા હતા, હે જોવા આવ્યા ત્યાં તો તું જાણે ઓલું કાળી કૂતરી લોટમાં મોઢું નાખ્યું હોય ને, હે એ એવો એવો તે મેકઅપ કર્યો હતો. હે આવા આવા હોય આમ છેતરવાના? ત્યાં છેતર્યા મને કે મેં તને છેતરી? હે મારી બાએ જ જો કે નાજ વાળી હતી કે રેવા દેજે, આ આ- આને રેવા દેજે, આ નહીં કાંઈ રેવા દે તારું. હું જ ન માન્યો. હા, એ મારે તો કેવા કેવા માંગા આવતા હતા તમારી. અરે અવારના પોરમાં ક્યાં લપ કરવી? ઘંટી, ઘરની ઘંટી હોય ને એના માંગા હતા, ત્રણ હતા ત્રણ. હા, એને એકની તો બાજુમાં જ હતી ઘંટી, તોય મેં ના વાળી. આ તમારી યાર ભટકાવાનું હતું ને એટલે. એ જેના તું ઘરની ઘંટીનું કેસ ને, એને લોટ દળાવવાની ઘંટી છે, ઘઉં દળે, ચોખા દળે, બાજરો દળે, બધું દળે છે. એ દળવાની ઘંટી, હીરાની ઘંટી નથી મારી માં, એ નથી. આ તારું ડાસું જોઈને તને હીરાની ઘંટી વાળા આવે એમ, એ રેવાય દે. એ જેમ મોદી સરકારે લોકડાઉન કર્યું ને એમ તમે મારી જિંદગીમાં લોકડાઉન કરી નાખ્યું છે મારા નાથ. ક્યાંય હું જઈ શકતી નથી. ખાલી દૂધ લેવા, છોકરાને મૂકવા જવાના નિહાળે, નિહાળે લેવા ન જવાના, રસોઈ બનાવવાની, શાકભાજી. આજ ક્યાંક ફરવા લઈ જાવ, ક્યાંક ફરવા. હાવ જડબે સલાક લોકડાઉન. લોકડાઉન ની ક્યાં કરે છે? રેસ કોચ કોણ લઈ ગયું તને? હે છ મહિના પહેલા લઈ ગયો તો ને, એની પહેલા બે વર્ષ પહેલા નતો લઈ ગયો? હા, પછી તું ઈ રેવા દેજે હો હાવ. હા, નકર મારે જેવો કોઈ નહીં થાય ખરાબ. વાહ વાહ વાહ, છ મહિના પહેલા લઈ ગયા હતા ને એની ભલે પર પેલા બે વર્ષ પેલા લઈ ગયા હતા. વાહ વાહ, તમારે જેવો તો દાનવીર કોઈ નહીં. શીખો શીખો કાંઈક મોદી પાસે શીખો. હું શીખું મોદી પાસેથી? તલાક દઈ દઉં તને? હે તલાક દઈ દઉં, શીખું મોદી પાસેથી? એ નીસના પેટ ના તલાક બલાક દેવું તમારું કામ નહીં. આમ સાના માના કામે ના ચડી જાવ. આ આ રેવાઈ દ્યો, આ બધું રેવાઈ દ્યો. આમ જો શનિ રવિ આવે છે, ક્યાંક લઈ જાવ, ક્યાંક પુષ્પા ટુ જવા લઈ જાવ. પુષ્પા ટુ, એક આ પુષ્પા ટુ એ હક નથી લીધું.
એ પુષ્પા ટુ પાસે કંઈક શીખો, પુષ્પા ટુ પાસેથી કેટલું એનું ઘરવાળીનું ધ્યાન રાખે છે, એની પાસે કંઈક શીખો. હાવ તમે તો પછી હાવ આમ જો મોદીના તાવમાં હાવ એની પાસે શીખો, એની બાયડીનું કેટલું એ ધ્યાન રાખે છે. એ શું ધ્યાન રાખું, તું જ કે એની બાયડી કેવી હારી હતી. ઓલો બધા ગલત ધંધા કરે છે એને બધી ખબર હતી, તોય હાવ સૂપ રહેતી હતી. એ એના હાથે દારૂ દારૂ દેતી હતી, દારૂના પ્યાલા ભરીને દેતી હતી. એની સામે એ એ દારૂ પીતો હતો પુષ્પા. એની પછી તમે જો એ એ મટન ખાતો હતો એની સામે, અને હા દે એ લઈ જતો હતો. ઓલીને બધી ખબર હતી, કાંઈ બોલતી હતી, કાંઈ બોલી બીજી બા યાર ડાન્સ કર્યો અહીંયાના, હે તો એ કાંઈ બોલ્યો અને તારે બસ આમ ઉપડી હાલવું. એ મોદી સરકારને મૂકી ને હવે પુષ્પાને ઉપાડ્યો. એ તમારે કાંઈ કામ ધંધો છે કે નહીં? ઉપડો કામે ઉપડો, તમારી હારે તો હું મારે કરવું, મારા ભાગ ફૂટી ગયા છે, તમારી હારે તો વાતેય ન કરાય. એટલે ભાઈ મોદી તો મોદી જ છે, એની તો હું વાત કરવી. એ મોદી કર મોદી મોદી કરતા કરતા હવે જાવ નોકરી ઉપર, કાંઈ કામ ધંધો કરો અને પૈસા લઈ આવો, નીકળો હવે. એ મને તારી અરે વાત કરવામાં છે જે ઇન્ટરેસ્ટ નથી હો. આ તો તું શોખ નથી લેતી અને અત્યારે જ તારું પૂરું થઈ જાય, નહીં તો આખો દી તારું આ ચાલુ રહે છે. એ બંધ કર, હાલો પછી મળશું. અને આ બધાને કહી દે લે, આમ જો આ વિડીયોને લાઈક કરતા જાય, હે વિડીયોને લાઈક કરતા જાય, અંદર કોમેન્ટ મારતા જાય કે ભાઈ મારું પાત્ર સારું લાગ્યું કે આ બાઈનું, હે લાઈક કરો, કોમેન્ટ કરો, અને ભાઈ આમ જો બીજાને શેર કરો. એ તું કે હાલ. એ એ વાત તો હાચી હો તમારી. આ લોકો ખાલી આમ જો એન્જોય કરી લે છે, પણ નથી લાઈક કરતા, નથી એમાં કોમેન્ટ મારતા કે નથી કોઈને શેર કરતા. આમાં પછી આપણે તો આમ જો ખાલી ખોટું વેલ્યું થાય. એટલે ભાઈ કરજો હો, એ ભાઈ બોનું કરજો, અમારું થોડુંક હાલે આમ જો હો. લાઈક કોમેન્ટ શેર કરજો હો ને. Thank you. એ મળીશું બીજા વિડીયોમાં. હે રામ રામ.